भाई, पहले दिन इस्लाम भारत में आया तब से आज तक इस्लाम यहाँ है और रहेगा। ये मैंने पिछले बार भी कहा था। इस्लाम नहीं रहेगा ऐसे सोचने वाला हिंदू सोचता नहीं, हिंदू सोच ऐसी है नहीं। पहले ये मानना होगा कि हम सब लोग एक है।
मैं नरेंद्र दामोदर दास मोदी।
देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? घुसपैठियों को बांटेंगे।
मैं आदित्यनाथ योगी
देश के वैज्ञानिकों का अभिनंदन करता हूं। क्या करते हो चूतिया करने का।
શું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પાકિસ્તાન માટે કામ કરે છે? હાલમાં જ એક એવા સમાચાર નીકળીને બહાર આવ્યા છે જે આરએસએસને લગતા છે અને જેને સાંભળ્યા બાદ અંધભક્તોના મગજનો ઝેરી તાવ ઉતરી જશે અને તેમને ઝેર પી લેવાનું મન થશે અને તેમનો આ વહેમ ધૂંધળો પડી જશે કે આરએસએસ એક હિન્દુ ધર્મની રક્ષા કરનાર સંગઠન છે.
भारत की महान परंपरा और संस्कृति को नई पीढ़ी तक पहुंचाने का एक संस्कार यज्ञ राष्ट्रीय स्वयंसेवक संघ पिछले सौ वर्ष से चला रहा है।
અમેરિકાની એક અગ્રણી ન્યૂઝ એજન્સી the prism દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે ઇન્વેસ્ટિગેશન દ્વારા કે અમેરિકાની સેનેટમાં લોબિંગ કરવા માટે થઈને આરએસએસ દ્વારા ત્રણ લાખ ત્રીસ હજાર ડોલરનું ચૂકવણું કરવામાં આવ્યું છે, એટલે કે અંદાજિત પોણા ત્રણ કરોડ રૂપિયા. અહીં ખતરનાક અને ગંભીર બાબત એ છે કે લોબિંગ કરવા માટે જે એજન્સીને પૈસા ચૂકવાયા છે તે એજન્સી પાકિસ્તાન માટે પણ કામ કરે છે. બીજી ગંભીર બાબત એ છે કે આ પાકિસ્તાન સાથે કામ કરતી એજન્સીના માણસો નાગપુરની અંદર જૂન બે હજાર પચીસમાં ટ્રેનિંગ કેમ્પમાં હાજરી આપે છે. આ વિડીયોમાં આપણે કેટલાક ગંભીર પ્રશ્નો પર ચર્ચા કરીશું જે આ રિપોર્ટ આવ્યા બાદ ઉદ્ભવી રહ્યા છે કે શું આરએસએસ અને પાકિસ્તાન સાથે મળીને કામ કરે છે? જો આરએસએસ નું ઇન્ડિયામાં રજીસ્ટ્રેશન નથી, બેંક એકાઉન્ટ નથી, તો કેવી રીતે તેણે અમેરિકામાં રહેલી આ કંપનીને પૈસા ચૂકવ્યા? શું આરએસએસ અમેરિકાને ભારત વિરુદ્ધ ઉશ્કેરણી કરીને બીજેપીને પોલિટિકલ માઇલેજ અપાવવા માંગે છે? શું અમેરિકાને ભારત ઉપર જંગી ટેરિફ નાખવા માટે આરએસએસ દ્વારા લોબિંગ કરાયું હતું કે જેથી ભારતની અંદર રાષ્ટ્રવાદનો એક માહોલ ઊભું કરીને બિહારના ઇલેક્શનને જીતી શકાય? શું દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ સાથે આરએસએસ નું કોઈ કનેક્શન છે? ચાલો થોડી દિમાગી કસરત કરીએ. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ભારતની અંદર પોતાને હિન્દુ ધર્મના રક્ષક તરીકે અથવા એક હિન્દુ રાષ્ટ્રવાદી સંગઠન તરીકે દર્શાવતું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શું ખરેખર હિન્દુઓ માટે કામ કરે છે કે રાષ્ટ્ર માટે ખરેખર કામ કરે છે? આ એક મોટો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી ભારતની અંદર ચર્ચાઈ રહ્યો છે. અત્યાર સુધી આરએસએસના જ કેટલા લોકોએ, તેમાં સંગઠનમાં કામ કરતા કેટલાક લોકોએ આરએસએસ પર એ દાવો કર્યો છે અથવા તો એ આક્ષેપ લગાવ્યો છે કે આરએસએસ પોતે એવા ષડયંત્રો કરે છે કે જેના કારણે હિન્દુ મુસ્લિમ વચ્ચે તણાવ પેદા થાય.
એક ડર પેદા થાય કે જેના કારણે થઈને હિન્દુઓ ડરે અને તેઓ આરએસએસ સાથે જોડાઈ જાય અને આરએસએસ અને તેની પાર્ટી બીજેપીને પૂરેપૂરું સમર્થન આપે. હવે આ વાતને સાબિત કરતો અથવા આ વાતને વધારે દબાણ આપતો અથવા તો સમર્થન આપતો એક રિપોર્ટ અમેરિકાની એક ન્યૂઝ આઉટલેટ એજન્સી પ્રિઝમ દ્વારા પ્રસ્તુત થયો છે. આ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટમાં સાફ કહેવામાં આવ્યું છે કે આરએસએસે ત્યાંની એક લોબિંગ એજન્સી જે છે, જેનું નામ છે એસપીબી, જેનું ફૂલ નામ છે સ્ક્વેર પેટર્ન બોક્સ. આ એજન્સી એક લોબિંગ એજન્સી છે. અમેરિકાની અંદર ત્યાંના સેનેટરોને અથવા ત્યાંના જે મંત્રી કહી શકાય કે ત્યાંના રાજ્યસભાના જે મંત્રીઓ કહી શકાય, એને પ્રભાવિત કરવા માટે અથવા એની સાથે લાઇઝનિંગ કરવા માટે આવી એજન્સીઓ હોય છે, જે ત્યાં કાયદેસર છે અને તેમણે રજીસ્ટ્રેશન કરવું પડતું હોય છે. હવે આ રજીસ્ટ્રેશનમાં ખાસ વાત એ હોય છે કે એમણે એમના ક્લાયન્ટની વિગતો પણ આપવાની હોય છે. આ એક બહુ ટ્રાન્સપરન્સી છે અમેરિકાની અંદર, એટલા કારણે જ એના જ કારણે અમેરિકા આજે વિશ્વનું સુપર પાવર અથવા તો સૌથી સુપર પાવર લોકતંત્ર બની ચૂક્યું છે. હવે થાય છે એવું કે આ એજન્સી નો જે રિપોર્ટ, જે રજીસ્ટ્રેશન ફોર્મ એ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ શોધી કાઢ્યું અને આ રજૂ કર્યું, જેમાં સાફ લખેલું છે કે તેમના ક્લાયન્ટનું નામ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે. હવે અહીંયા કેટલાક ગંભીર પ્રશ્નો પણ ઊભા થાય છે, જેના ઉપર આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરીશું, એટલે વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે આ વસ્તુ જોવાથી તમને ખબર પડશે કે ભારતનું રાજકારણ કેટલું ગંદુ થઈ ચૂક્યું છે, કેટલું મેલું થઈ ગયું છે, કેટલી નીચતાની હદે નીચે પડી ચૂક્યું છે, નૈતિકતા મરી પરવારી છે, જે અંદરો અંદર એકબીજાને ઝઘડાઈને કેવી રીતે આ લોકો સમગ્ર સત્તાને હાસિલ કરી રહ્યા છે માત્ર અમીરોને ફાયદો કરાવવા માટે. તો હવે તમને એમ થશે કે ચલો કઈ વાંધો નહીં, આરએસએસે એને પૈસા આપ્યા એજન્સીને, એમાં પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ ઘણા બધા છે, આપણે વિડીયોમાં સમજીશું. પણ હવે આ એજન્સીની જે મુખ્ય વાત છે, આ એ જ એજન્સી છે જેના ઉપર હાલમાં જ the New York ટાઈમ્સે પણ એક રિપોર્ટ પ્રસ્તુત કર્યો હતો અને દાવો કર્યો હતો, એમણે સાબિત કર્યું હતું એમના રિપોર્ટમાં, કેટલાક ડોક્યુમેન્ટ રજૂ કર્યા હતા કે જે બતાવે છે કે આ એ એજન્સી છે, એસપીબી એજન્સી, જે પાકિસ્તાનના ઇસ્લામાબાદ માટે કામ કરે છે, પાકિસ્તાન સરકાર માટે કામ કરે છે. હવે તમે જ વિચારો, એક એવી એજન્સી સાથે આરએસએસ કામ કરી રહ્યું છે અમેરિકાની અંદર, જે એજન્સી પાકિસ્તાન માટે પણ કામ કરે છે. હવે આ રિપોર્ટ આવતા જ સમગ્ર ભારતમાં હોબાળો થઈ ગયો છે, પણ આ હોબાળો માત્ર જે પ્રામાણિક લોકો છે, પ્રામાણિક પત્રકારો છે, તેમના થકી થઈ રહ્યો છે. ગોદી મીડિયા આ ન્યૂઝને સદંતર છુપાવી રહી છે, એ તમારા સુધી આ વાત નહીં આવવા દે. આ ઘટના પરથી કેટલાક ગંભીર પ્રશ્નો જે પ્રામાણિક પત્રકારો છે, જે કેટલાક પોલિટિકલ એનાલિસ્ટો છે, તે પણ પૂછી રહ્યા છે અને દરેક વ્યક્તિએ પણ આ પ્રશ્નો પોતાના મગજને દોડાવીને, પોતાના મગજને કસરત કરાવીને પૂછવા પડશે. હું અહીંયા બહુ લાંબી ચર્ચા નહીં કરું પ્રશ્નો ઉપર, પણ આ પ્રશ્નો તમારી સમક્ષ મૂકીશ અને તમે પોતે આના જવાબ મેળવવાની કોશિશ કરજો, જેથી આપણા મગજ ઉપર છેલ્લા દસ વર્ષ, અગિયાર વર્ષથી આ મગજને ગોબી ગોદી મીડિયાએ જે કાટ લગાવી દીધો છે, એ કાટને હવે કાઢવાનો સમય આવી ચૂક્યો છે અને એ કાટ ઓટોમેટિક નીકળશે જ્યારે તમે આ પ્રશ્નો ઉપર ચર્ચા કરવાની ચાલુ કરશો. તો એ પ્રશ્નો કેટલાક ગંભીર છે, જેની હું તમને તમારી સામે રજૂઆત કરીશ. ખરેખર તો આ પ્રશ્નો ભારતની સુરક્ષા એજન્સીઓએ આરએસએસનું બોચું પકડીને કરવા જોઈએ, કારણ કે છેલ્લા અગિયાર વર્ષમાં બે હજાર ચૌદ દેશને આઝાદી મળ્યા બાદ તેત્રીસ આતંકી હુમલાઓ ભારતની અંદર થઈ ચૂક્યા છે. જો આ પ્રશ્નો એમને પૂછવામાં આવે તો સો ટકા આતંકવાદનું મૂળિયું ઉખાડી શકાય છે. પહેલો પ્રશ્ન છે કે આરએસએસને અમેરિકાની સેનેટમાં લોબિંગ કરવાની જરૂર શું પડી? શું ભારતની અંદર હિન્દુઓ ઓછા છે જે અમેરિકામાં જઈને હિન્દુઓની રક્ષા કરવા માંગે છે? શા માટે એણે લોબિંગના પૈસા ચૂકવ્યા? આ પ્રશ્ન ભારતની સુરક્ષા એજન્સીઓએ પૂછવો જોઈએ આરએસએસને પકડીને. શું બીજેપીને માઇલેજ અપાવવા માટે આ લોબિંગ કરવાના પૈસા ચૂકવ્યા આરએસએસે? શું આનો રાજકીય ઉપયોગ કરવામાં આવ્યો છે કે અમેરિકાને એવી રીતે ભડકાવો કે જેથી એ ઇન્ડિયા વિરુદ્ધ કામગીરી કરે અને ઇન્ડિયાની અંદર રાષ્ટ્રવાદનો માહોલ બનાવી શકાય અને રાષ્ટ્રવાદનો માહોલ બનાવ્યા બાદ જનતાને આરએસએસ અને બીજેપી તરફ વાળી શકાય? કારણ કે આ એજન્સી જે લોબિંગ એજન્સી છે તેનો જે રજિસ્ટ્રેશનનો સમય છે એ ખૂબ મહત્વનો છે. આ રજિસ્ટ્રેશન આ જ વર્ષની જાન્યુઆરીમાં થાય છે. જાન્યુઆરી બાદ જ ભારતની અંદર પહેલગામનો હુમલો થાય છે, ત્યારબાદ ભારતનું ઓપરેશન સિંદૂર ચાલુ થાય છે, ત્યારબાદ અમેરિકા ભારત ઉપર ટેરિફ પણ નાખી દે છે અને છાસવારે એમ કહેતું રહે છે કે મેં ભારતને મજબૂર કર્યું છે, વડાપ્રધાનને ત્યાંના મોદીને કીધું છે કે ઓપરેશન સિંદૂર રોકવામાં આવે. તો આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવા માટે ઇન્ડિયાના વિરુદ્ધ અમેરિકાને ભડકાવવા પાછળ શું આ લોબિંગ એજન્સી અને આરએસએસ નો હાથ છે કે જેથી ભારતની અંદર રાષ્ટ્રવાદની ભાવના ફેલાવી શકાય? બીજો ગંભીર પ્રશ્ન જે એમણે પૂછવો પડશે સુરક્ષા એજન્સીઓએ આરએસએસને કે આરએસએસ પોતે એમ કે છે કે અમારું કોઈ રજિસ્ટ્રેશન નથી. અમે કોર્ટમાં પણ કહ્યું છે, કોર્ટે પણ કહ્યું છે કે આરએસએસ એક ઇન્ડિવિજ્યુઅલ બોડી છે જેનું કોઈ રજિસ્ટ્રેશન નથી, તો કેવી રીતે અમેરિકાની અંદર આ લોકોએ પેમેન્ટ કર્યું આ એજન્સીને? ત્રણ લાખ ડોલરથી વધારે પૈસા કેવી રીતે ચૂકવાયા? શું ભારતનું ફિનાન્સ મિનિસ્ટ્રી આની તપાસ કરશે? પીએમએલએ ના કાયદા જેની ઉપર લગાવી દેવામાં આવે છે એવા સોનમ વાંગચુક, જેની ટ્રસ્ટ છે, જે પોતે અહીંયા કામ કરે છે, એક શૈક્ષણિક સંસ્થા ચલાવે છે અને તેનામાં માત્ર થોડાક પૈસા ભૂલથી આવી ગયા હતા તો પણ એનું એફસીઆરએ લાયસન્સ કેન્સલ કરવામાં આવે છે. તો શું આરએસએસ ને પકડીને જેલની પાછળ નાખવામાં આવશે આવા વ્યવહાર કરવા માટે?
નહીં.
આ દરેક પ્રશ્નનો જવાબ જો તમારા મગજમાં આવતો હોય તો કોમેન્ટ કરીને આપતા જજો, જેથી અમને પણ ખબર પડે કે તમે કેટલું હજુ સુધી આ ભારતીય રાજકારણને સમજી રહ્યા છો. હવે બીજો મહત્વનો પ્રશ્ન ઊભો થાય છે કે જો RSS નું કોઈ બેંક એકાઉન્ટ નથી તો અમેરિકાની અંદર આ પૈસા કોણે ચૂકવ્યા? શું આ પૈસા એ જ એજન્સીના ક્લાયન્ટ પાકિસ્તાને ચૂકવ્યા છે કે નહીં? એની તપાસ ઈડી કરશે કે નહીં? ગંભીર પ્રશ્ન છે. બની શકે કે જે એજન્સી પાકિસ્તાન માટે કામ કરે છે એ જ એજન્સી રાષ્ટ્રીય સ્વયંસેવક સાથે કામ કરે છે અને એવી એજન્સીના લોકો નાગપુરની અંદર આવીને ટ્રેનિંગ લે છે RSSમાં, તો શું આ દેશની સુરક્ષા સાથે ગંભીર ચેડા નથી? તો સુરક્ષા એજન્સીઓ શું કરતી હતી? હજુ સુધી RSS ને આ પ્રશ્ન કેમ નથી પૂછવામાં આવ્યો? આ પણ એક ગંભીર સવાલ છે. અને કદાચ આવી જે ચૂકો થઈ રહી છે એના કારણે થઈને જ દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો, પહેલગામમાં જે હુમલો થયો, પુલવામાનો હુમલો થયો, પઠાણકોટનો હુમલો થયો, આ બધા હુમલાની પાછળનું કારણ આ જ હોઈ શકે કે સુરક્ષા એજન્સીઓ ખરી જગ્યાએ તપાસ નથી કરી રહી. આ એક ગંભીર પ્રશ્ન ઊભો થઈ ગયો છે કે આ એજન્સી જે પાકિસ્તાન માટે કામ કરે છે એના માણસો RSS ની ટ્રેનિંગ કેમ્પમાં શા માટે આવ્યા અને ભારતની સુરક્ષા એજન્સીઓની નજરમાંથી આટલી મોટી વસ્તુ ચૂકી કેવી રીતે ગઈ?
याद रखेंगे, याद रखेंगे, याद रखेंगे।
એટલે ભારતની ઈડીએ, ભારતની સુરક્ષા એજન્સીએ, એનઆઈએ સીધી પ્રશ્ન અને સીધો તપાસ ચાલુ કરવી જોઈએ RSS વિરુદ્ધ કે ક્યાંક પાકિસ્તાને તો RSS વતી પેમેન્ટ નથી કર્યું આ એજન્સીને.
ये जो आतंकवादी है, ये नक्सलवादी है, उनके पास शस्त्र और बारूद कहां से आता है? वो तो विदेश की धरती से आता है। और सीमाएं संपूर्ण रूप से आपके कब्जे में है, सीमा सुरक्षा बल आपके कब्जे में है। जो आपके कब्जे में है उसको तो संभालो, और जो विदेश से बारूद आता है, शस्त्र आते हैं, आतंकवादियों के पास पहुंच जाते हैं, उसको तो रोको। हमने कहा आतंकवादियों के पास धन आता है, हवाले से आता है, पूरा मनी ट्रांजेक्शन का कारोबार भारत सरकार के कब्जे में है, आरबीआई के अंडर में है, बैंकों के माध्यम से होता है। क्या प्रधानमंत्री आप इतनी निगरानी नहीं रख सकते कि ये जो धन विदेश से आकर के आतंकवादियों के पास जाता है, आपके हाथ में है, राज्य उसमें कहीं बीच में नहीं आते, आप उसको क्यों नहीं रोकते हैं, क्यों नहीं पकड़ पाते हो? आप उसके लिए क्या करना चाहते हो?
બીજો ગંભીર પ્રશ્ન કે આ એજન્સીના રજીસ્ટ્રેશન થયાના એક કે દોઢ મહિના પછી પહેલગામમાં હુમલો થાય છે, તો પહેલગામના જે આતંકવાદીઓ છે એનું ક્યાંક આ પાકિસ્તાની એજન્સી સાથે કનેક્શન તો નથી? અને આ એજન્સી જેનું RSS સાથે કનેક્શન છે એ એમની વચ્ચે પણ, આ ત્રણેય વચ્ચે કોઈ કનેક્શન તો નથી, કોઈ કોમન પોઈન્ટ તો નથી કે જેના કારણે આ એજન્સીના શરૂ થયા બાદ જ આ આતંકવાદનો હુમલો થાય છે. તો આ દિશામાં પણ ભારતની સુરક્ષા એજન્સીઓએ તપાસ કરવી જોઈએ. જે ખરેખર કામ ભારતની એજન્સીએ કરવાનું હતું એ જ કામ અત્યારે અમેરિકાની એજન્સીઓ કરીને આપણને મોકલે છે, તે પણ સબૂત સાથે. બીજો એક ગંભીર પ્રશ્ન છે કે શું સરકાર પીએમએલએ એક્ટ હેઠળ આરએસએસ પર તપાસ ચાલુ કરશે, કોઈ ફરિયાદ નોંધશે કે નહીં? આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે જે તમારે દિમાગ દોડાવવાનો છે, કારણ કે ભારતની બહાર કોઈ પણ સંસ્થા જ્યારે પૈસા મોકલતી હોય એટલે એની ઉપર પીએમએલએ એક્ટ લાગુ થતો હોય છે, મની લોન્ડરિંગનો એક્ટ, જો એમાં ગેરકાયદેસર થયું હોય તો. અહીંયા તો આંખે ઉડીને વળગે છે કે આરએસએસ નું રજીસ્ટ્રેશન જ નથી, તો એણે અમેરિકાની કંપનીને પેમેન્ટ કેવી રીતે કર્યું? એટલે સીધે સીધો આ તપાસનો વિષય બને છે. પણ સરકારી એજન્સીઓ આ તપાસ કરશે કે નહીં એનો પણ જવાબ આપણે જાતે આપણી જાતને પૂછવાનો છે. આપણે કસરત કરવાની છે કે આવું શા માટે થઈ રહ્યું છે? શું કારણ હોઈ શકે કે આરએસએસ વિરુદ્ધ આની તપાસ નહીં થાય? શું કારણ હશે કે સરકાર એક વર્ષથી આ એજન્સી કામ કરી રહી છે, એના લોકો ઇન્ડિયામાં આવીને આરએસએસમાં ટ્રેનિંગ લઈ રહ્યા છે, કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે, તો સરકાર શું કરી રહી છે? સરકાર ઊંઘી રહી છે? અને શું આવી ઘોર બેદરકારીને કારણે થઈને જ ભારત છેલ્લા અગિયાર વર્ષથી જે માત્ર ભારતના નેતાઓ ફાંકા ફોજદારી કરે છે કે આતંકવાદને જડમૂળથી ખતમ કરી દઈશું, ઘૂસપેટિયાઓને બહાર કાઢીને ફેંકી દઈશું, એમની આંખ નીચે ડોક્ટરો આતંકવાદી પ્રવૃત્તિ કરી જાય છે અને ઓગણત્રીસો કિલો સામાન, વિસ્ફોટક સામગ્રી બનાવવાની જે આ સામગ્રી છે એ પકડાય છે, તો શું આ બેદરકારીનું જ પરિણામ છે કે પછી જે અસલી મૂળિયા છે તેના ઉપર તપાસ નથી કરવામાં આવી રહી અને ભારતીય સુરક્ષા એજન્સીઓને બીજી દિશામાં દોડાવાઈ રહી છે? આ આ એટલા સિમ્પલ પ્રશ્નો છે કે જેના ઉપર સામાન્ય વ્યક્તિ પણ ચર્ચા કરે અથવા પ્રશ્નોત્તરી આરએસએસ ને કરે તો આખી લિંક પકડાઈ જાય એમ છે. તો આટલા ભણેલા ગણેલા લાખો રૂપિયાનો પગાર લેતા સુરક્ષાની એજન્સીઓના જે મોટા મોટા અધિકારીઓ છે શું કરી રહ્યા છે? ભારતના ગૃહમંત્રી પણ આ વસ્તુ ધ્યાન પર શા માટે નથી લઈ રહ્યા કે આ વિષયને નજરઅંદાજ કરવામાં આવી રહ્યો છે? આ પણ એક મહત્વનો પ્રશ્ન છે જે આપણે આપણી જાતને પૂછવાનો છે. આરએસએસ માટે હંમેશા એવું કહેવાય છે કે આરએસએસ હંમેશા સત્તા મેળવવાના પક્ષમાં હોય છે, એટલે કે એની વિચારધારા સત્તા હાસિલ કરવાની છે. એ કોંગ્રેસના સમયે પણ આ જીવી ગઈ હતી. એ શા માટે? કારણ કે એ હંમેશા જે સત્તામાં હોય છે તેનો ઉપયોગ કરીને અથવા તો સત્તા મેળવીને પોતાના વિચારધારા અથવા તો પોતાના ઉદ્દેશ્યોને પૂરા કરવા તરફ જાય છે. આ દરેક તમે જેટલા પણ પોલિટિકલ વિશેષજ્ઞો ઉઠાવશો તો તેમને આ તમે કહેતા જોઈ શકશો. અને આની પાછળ સિમ્પલ રણનીતિ ક્યાંક ને ક્યાંક ઉપયોગ થઈ રહી છે કે લડાવો, ડરાવો અને રાજ કરો. સિમ્પલ. એટલે આપણી વિરુદ્ધ, ભારતની વિરુદ્ધ જે કોઈ પણ ષડયંત્રો થઈ રહ્યા છે, આતંકવાદી ષડયંત્રો થઈ રહ્યા છે, વિદેશ નીતિઓમાંથી વિદેશના દેશો જે આપણો વિરોધ કરી રહ્યા છે, ક્યાંક એની પાછળ આ જ એજન્સીઓ તો કામ નથી કરતી.
આપણા ઘરના જ લોકો તો કામ નથી કરતા. આપણા દેશમાં જ રહેલા સંગઠનો આપણા જ દેશના, આપણા જ રાષ્ટ્રની વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરાવીને રાજકારણમાં સત્તા હાંસિલ કરવાનો ષડયંત્ર તો નથી બનાવી રહ્યા? આ દરેક વસ્તુ આપણે જાતે વિચારવું પડશે. તો અહીં આપણે પૂછેલા, રજૂ કરેલા પ્રશ્નો પર તમે જાતે મનોમંથન કરજો. મનોમંથન કર્યા પછી તમારું શું માનવું છે એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને શક્ય તેટલા વધુ લોકોને આ સમાચાર આગળ પહોંચાડજો, કારણ કે લોકો જાગૃત થશે, લોકો જાણશે કે ખરેખર આપણા દેશમાં કેવું ભયાનક ષડયંત્ર ચાલ ચાલી રહ્યું છે અથવા તો ચલાવનારા લોકો પણ હોઈ શકે છે, જેથી આપણી જનતા ખોટા પ્રોપોગેન્ડામાં ફસીને પોતાનું ભવિષ્ય બરબાદ ના કરે. તો ફરી મળીશું, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.